Zen Opus પ્રસ્તુત કરે છે ગુજરાતી સાહિત્યના ક્રાંતિકારી સર્જક ચંદ્રકાંત બક્ષીના આઉટ ઓફ the box વિચારો અને ઉત્તમ લેખોનો સંગ્રહ ઈગો, ઈગો, ચંદ્રકાંત બક્ષી. ચંદ્રકાંત બક્ષી. જાણીતા તસવીરકાર અને સંપાદક સંજય વૈદ્ય દ્વારા સંપાદિત અને લોકચાહના પામેલી ઈ સિરીઝનું આ પુસ્તક ચંદ્રકાંત બક્ષીના ઈગોનો જાણે ઓલ્ટર ઈગો છે. પાલનપુરમાં જન્મી કોલકાતામાં રહી ગુજરાતી સાહિત્યનું વિપુલ સર્જન કરનાર બક્ષીબાબુનું સાહિત્ય એટલે સત્યનો આઈનો. સત્યનો આઈનો. જિંદગી, મૃત્યુ, સ્ત્રી પુરુષ, પ્રેમ, સમાજ, પોલિટિક્સ, ધર્મ, ઈશ્વર જેવા અનેક વિષયો પર બક્ષીબાબુની કલમે વિના કોઈ સંકોચ કે દંભ પોતાના તીખા છતાં સર્વસ્વીકાર્ય વિચારો રજૂ કર્યા છે. તેમના તેજસ્વી, તેજાબી અને તોખારી શબ્દોએ સાહિત્યનો અનોખો માહોલ સર્જ્યો અને અનેક વાચકોને તેનું વ્યસન લગાડ્યું. ધાર કાઢેલા શબ્દો હૃદય સોંસરવા ઉતરી જાય છતાં વાચક ઘાયલ હૃદયે પણ તેમના સાહિત્યને ચાહતો આવ્યો છે. વ્યાખ્યા કે વિવેચનથી પર બક્ષીબાબુના સાહિત્યએ સાહિત્યના આકાશમાં ધ્રુવ તારાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને અસંખ્ય વાચકોના હૃદયમાં આજે પણ ધબકતું રહ્યું છે. બક્ષીબાબુ હંમેશા જેમની તસવીરોનો આગ્રહ રાખતા એવા તસવીરકાર અને સંપાદક સંજય વૈદ્ય દ્વારા તેમના સમગ્ર સાહિત્યમાંથી ઉત્તમ લેખોની પસંદગી કરી આ પુસ્તકમાં સંપાદિત કરવામાં આવ્યા છે, જેમાંથી દંતકથા સમાન લેખક બક્ષીબાબુનો મિજાજ અને ભારોભાર મસ્તી ટપકે છે. આ પુસ્તકમાં પણ દરેક લેખ સાથે મુકાયેલી ચંદ્રકાંત બક્ષીની સંજયભાઈ દ્વારા લેવાયેલી લાક્ષણિક તસવીરોમાં તેમના વિવિધ ભાવો અને મુદ્રાઓ આબાદ રીતે ઝીલાયા છે, જાણે બક્ષી પોતે જ વાત ન કરી રહ્યા હોય. ગુજરાતી સાહિત્યના અનન્ય સર્જક ચંદ્રકાંત બક્ષી સાહેબના સર્જનને નિકટથી જાણવા અને માણવાનો મોકો આપતું આ પુસ્તક બક્ષીબાબુના આત્માનો એક્સરે છે. તેમના ચાહકો અને ગુજરાતી વાચકો માટે આ પુસ્તક એક કલેક્ટર્સ એડિશન છે. Ego, Chandrakant Bakshi. Nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.